દોસ્તા, હું ભાઈ, આપણી જિંદગી છે યાર. ની પૈસા મળે, ની ગાડી મળે, ની કપડા મળે, ની માલ મળે.
મારા પાસે એક નવાઈનો ફોન હતો, તે તને પોવા હારું વેચવા પડ્યો.
અલા ભાઈ, એને તો પાકી દોસ્તી કહેવાય.
હું કેરા પાકી દોસ્તી? એ ખુદ મને લુખો કરી ગયેલો તેનું હું?
અલા ભાઈ, તું ટેન્શન નહીં લે ની. આપણે એક મસ્ત પૈસા વાળી સેટિંગ કરીએ ને પછી આપણે જલસા જ.
ની, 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 ની. અગર તું એક વાર પોરીનો માર ખાવેલો ભર બજારમાં, મેં આપીથી નથી પડવાનું ભાઈ.
અરે ભાઈ, એ બધું તું ફિકર નહીં કર ને, એ બધું મારા પર છોડી દે ની તું.
અરે ભાઈ, બધી વારમાં માર ખાયા કરવાનું, તારી કઈ ઇજ્જત નહીં હોય, પણ મારી તો હોય કે નહીં? ઓય, ઓય, લુખા, ઓય, સંભળાય કે નહીં, ઓય? ક્યારનો બોલું તો સંભળાય કે નહીં? તે બાજુ હું જોયા કરે?
અલા ભાઈ, તું એકવાર ત્યાં જોતો ખરી, નજર તો માર.
હું બરાબર છે, જોવા દે.
આની પછાડી તો જવું જ પડે.
હા? કેવી રીતના જવાના? એના પાસે ગાડી, આપણા પાસે ગાડી હો નહીં મળે.
અરે યાર, આ પગ હું કામના? ચાલ, દોડ એની પછાડી.
હારા કેટલા દોડાવ્યા?
ચાલ, જો અંદર ચાલ.
બોલો બેન, શું બતાવું?
ભાઈ, ફેન્સી ટી શર્ટ બતાવો ને.
હા બેન, બતાવો, એક મિનિટ.
ઓ ભાઈ, ક્યાં ગયેલા? એ ભાઈ, અહીંયા ભંગાર એવું નહીં મળે.
તને હું અમે કઈ ભંગારવાળા દેખાતા છે?
તારા કપડા જોઈને તો એવું જ લાગતું છે.
એટલા આને કઈ સમજાવ, આપણે આટલા બ્રાન્ડેડ કપડા પહેરીએ હેવી ને આપણે આ ભંગારવાળા સમજતો છે.
તું અમને ભંગારવાળા સમજે? આ જો આ ટી શર્ટ, જો, જો, 2000 રૂપિયા વાળી છે.
ને આ જો, આ જો, 50,000 ની ચેન, આ 50,000 ની. ચાલ, પાછો જોયા નહીં કર, ટી શર્ટ બતાવ.
ટી શર્ટ કેટલા વાળી બતાવું? 100 વાળી કે 200 વાળી? ઉભરે ઉભરે બતાવો.
આના કેટલા છે?
આ 500 વાળી છે. એ કાળિયા, ટી શર્ટ આપવાના, મારા ભાઈ ટી શર્ટ જો. એ ચાઇના. તને વલ્લભ કે મારા ટી શર્ટ જો ની.
ભાઈ, આ ટી શર્ટ કેટલા વાળી છે?
સાચે તું લેવાનો છે કે એમ જ ભાવ પૂછતો છે?
એટલે તું સમજે હું? આનો ભાવ બોલ તું, ભાવ.
આનો બોલ જોઈ.
2-2 હજાર. શું થયું? સસ્તી બતાવો.
નહીં, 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 એ તો કલર નથી ગમતો.
આના કરતા મોંઘી છે?
છે જ ને તો.
બતાવ જોઈ.
ઉભરે.
હા, પેલા બે લેવાના નથી, અમથા અમથા નાટક કરતા.
એ તો ક્યારની મારી પછાડી દોડ્યા કરતા છે. મારી ગાડી પછાડી બી આવ્યા, કૂતરા જેવા.
હા લે, 3000 ની. ઊભી રે. હા લે, 3500 ની.
ભાઈ, આ તો વધારે પડતા જ મોંઘા છે જો.
લાગે આપણે આટલામાંથી હો રખડી પડવાના છે.
લાવ, આ પેક કરી દે.
ઓય, પેલી ચાલી.
ઓય, અહીંયા આવજો.
હું કે ભાઈ, બોલની.
આ કપડા નહીં લેવાના?
તારા કલેક્શનમાં કઈ મજા નથી આવતી.
હે, એવું કે?
એમ બી અમે આટલા સસ્તા કપડા પહેરીએ જ નહીં.
હે, એવું કે? અહીંયા આવજો કાળિયા. આ કપડા બહુ સસ્તા હશે.
હા, આ બધા સસ્તા સસ્તા કપડા મને નહીં ગમે.
હે, એવું કે?
લે, હલકી મોટા એમાં માર ખાધો ને, હારું કે મેં નાઠો, નકર મને હો પડતે.
અરે, જરાક પેલી હાંભે મોટાઈ માટે પણ પેલી કાં જતી રહી?
એ હો, એ ખબર ને કાં નાહી ગઈ.
એ, ચલી, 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 ચલી.
તમે તો પેલી દુકાનમાં બી હતા ને?
એ તો મારા જોડવા ભાઈ છે.
બરાબર.
બોલો ભાઈ, તમને શું જોઈએ છે? ઓ ભાઈ, ઓય, તને શું જોઈએ?
હા ભાઈ, અમને છે ને.
ઊભી રે, ઊભી રે, ઊભી રે. ફેર એન્ડ લવલી છે, પણ તું ગોરો નહીં થાય.
પોતે બહુ ગોરો છે, તેમાં તારી વાત કરે.
લે ભાઈ, આ બે પેક કરી દો.
તમે અહીંયા લેવા આવેલા છે કે ફાફા મારવા આવેલા છે?
અલા ભાઈ, એવું નહીં, જરાક શાંતિ રાખની.
એ પેલી ચાલી, પેલી ચાલી.
ઓય, ઓય, ઓય.
હું કે ભાઈ?
પાછો કોટો ખાવાનો છે, કેવું છે?
અલા યાર, પેલી પાછી નાહી ગઈ.
આ લાગે આમ નામ સેટિંગ નથી થવાની.
ભાઈ, મેં એક કામ કરું, ગમે તેમ કરીને એક આઈફોન લઈ આવું, ભલે પછી કિડની વેચવા પડે.
ને અમારા દોસ્તા પાસે બહારથી KTM લઈ આવું.
સારું ભાઈ, સારું.
ભલે પેટ્રોલ ભરાવાના ફાફા પડે તો કઈ નહીં.
પણ આને તો પતાઈ નહીં દઉં.
હેલો ફ્રેન્ડ્સ, તો આ હતો અમારા યુટ્યુબનો સૌથી પહેલો વિડીયો. તમને ગમ્યો કે ના ગમ્યો એ કમેન્ટ કરીને જણાવજો. પેલા કાળિયાની એક્ટિંગ કેવી છે તે કહેજો.
અને હવે આવી રહ્યું છે અમારું યુટ્યુબ પર જોરદાર સોંગ, ને તમને ડીજે પર નાચવાની પણ મજા આવશે. તો તેના હારું અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. ને પેલા ચાઇનાની હું કેવી એક્ટિંગ હતી એ બી જણાવજો.
ફ્રેન્ડ, મારી યુટ્યુબની ચેનલનું નામ છે બ્રધર Queen Chetu. તો જલ્દી જલ્દી સબસ્ક્રાઇબ કરી દો. જય જોહાર, જય આદિવાસી.